નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીમાં નવીનતમ ટેકનોલોજી અપનાવી શકાય અને ખેતીની નવીનતમ માહિતી મળે એના પ્રયાસ રૂપે આપણે યુટ્યુબના માધ્યમથી ઘણી બધી માહિતીઓ પાક વાઇઝ આપતા હોઈએ છીએ. કઈ ચોમાસાની ઋતુમાં પણ ઘણા બધા પાકોની વાતો કરી. શિયાળુ ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. શિયાળુ ઋતુની અંદરના અગત્યના જે પાકો ખાસ કરીને આપણા વિસ્તારની અંદર વવાતા હોય એ બધા જ પાકોનું થોડા ઘણા અંશે આપણે વાવેતર કરતા હોઈએ અને વર્ષોથી આપણા એ પાકના અનુભવો રહ્યા છે. પણ મિત્રો, એ પાકની અંદર આવતી નવી સંશોધનોની ભલામણો અથવા નવા બિયારણ, ખાતર, દવાઓ, જૈવિક કલ્ચરની વાત હોય, નિંદામણ નિયંત્રણની વાત હોય, આ બધી જ વસ્તુઓ જાણવા માટે આપણે માહિતી લેવા માટેના અલગ અલગ માધ્યમો હોય છે. તો એ માધ્યમની અંદર સોશિયલ મીડિયા ખૂબ સારું માધ્યમ છે. જો સારી રીતે માહિતીનો ઉપયોગ કરીએ અને તટસ્થપણે માહિતી આપતા લોકોને આપણે સમજી વિચારીને એને અપનાવીએ. મિત્રો, મારી વાત આજના ટોપિકની શરૂ કરું એ ટોપિક પહેલાં આપ સર્વને મારી ખાસ કરીને વિનંતી છે કે હજી સુધી આપણે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલું કામ સબસ્ક્રાઇબ કરી લો. સબસ્ક્રાઇબ એટલા માટે હું આગ્રહ તમને કરું છું મિત્રો કે અહીંથી જે માહિતી હું માહિતી આપું છું એ માહિતી તમામ માહિતીઓ સંશોધનની ભલામણો પ્રમાણેની છે. કૃષિ યુનિવર્સિટીઓ હોય, સંશોધન કેન્દ્રો હોય, આપણા વૈજ્ઞાનિકો દ્વારા જે પણ ભલામણો કરવામાં છે ભલામણની માહિતી છે. અહીંયાથી કોઈ પણ એવી પ્રોડક્ટ કે એવી માહિતીઓ, એવી વેચાણની વાત અહીંયા આવતી નથી. ઘણા બધા મિત્રો કોમેન્ટ કરતા હોય કે તમે જે વસ્તુની ભલામણ કરો એ ઘણી વખત મળતી નથી, ઉપલબ્ધ નથી હોતી. મિત્રો, આજ તમે જાણતા થશો, આજ તમે માર્કેટની અંદર માગતા થશો, તો મને આશા છે કે આવતા વર્ષોની અંદર એ માહિતીઓનો અને એ ઇનપુટોનો બજારની અંદર મળતા થશે. આપણી યુનિવર્સિટીઓ પણ ઘણી બધી વસ્તુઓ બનાવી રહી છે, એનો પણ તમે ઉપયોગ કરતા થશો. પરંતુ પહેલાં માહિતી લેવી ખૂબ જરૂરી હોય છે. તો એના માટે આ ખાસ ફરી એકવાર આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, સબસ્ક્રાઇબ કર્યા પછી આપ ઓલ નોટિફિકેશનની અંદર દબાવી દેશો એટલે તમામ વિડીયો જે અહીંથી મળતા હોય સમયાંતરે એમ વિડીયો તમને મળતા થશે. બીજું, ખાસ કરીને આ વિડીયો પૂરેપૂરો મિત્રો જોઈ એને લાઇક ખાસ કરજો. આપ સર્વને મારી વિનંતી છે કે અંગૂઠાનું જે નિશાન છે, લાઇકનું નિશાન, આપ લાઇક દબાવી દેજો. બીજું કે આ વિડીયો તમને જો ગમે, તમને માહિતી સારી લાગે તો આ વિડીયોને વધુ વધુ લોકો સુધી શેર કરી દેજો, એટલે મિત્રો પણ માહિતી લેતા થાય. અને ખાસ કોમેન્ટ પણ કરજો. તમારા જે પણ પ્રતિભાવો હોય, સારા નબળા, એ પ્રતિભાવોને આપ કોમેન્ટ દ્વારા જણાવજો. તો એ કોમેન્ટના ખ્યાલ આવે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છો, આપણે કેવી જરૂરિયાત છે. તો મારા મિત્રો, મારી વિનંતી છે કે કોમેન્ટ પણ કરજો. મિત્રો, આજનો જે ટોપિક લેવો છે એ ટોપિક આમ તો વર્ષોથી આ ભલામણો થતી હોય છે, પરંતુ આપણે ખૂબ ઓછા પ્રમાણમાં આ ભલામણોનો ઉપયોગ કરતા હોય એવા જૈવિક ખાતરો. ખાતર શબ્દ આવે એટલે મિત્રો આપણે બધું જ યાદ આવે કે ખાતરની અંદર તો એવા ખાતર આવે કે જે જમીનની અંદર આપતા હોય, એટલે પાયાની અંદર ખાતરો આપતા હોય અથવા પૂરતી ખાતર તરીકે જે બાસકાની અંદર આવતા હોય, 45-50 કિલોની ઠેલીમાં આવતા હોય, Urea, DAP, muriate of potash, single super phosphate, 12-32-16, Narmada phos, 20-20-0, 20-20-0-13, આ બધા જ ખાતરો કદાચ તમે જાણતા હશો.
આજ આમાંથી એક પણ ખાતરની મિત્રો મારે વાત નથી કરી. આજ જે વાત કરવી છે એ જૈવિક ખાતરની વાત કરવી છે અને આજનો ટોપિક છે આપણો જૈવિક ખાતર એટલે શું અને જૈવિક ખાતરની અંદર જે એની ખાસ કરીને બાયોફર્ટિલાઇઝરની આ ટેકનોલોજી છે કઈ રીતના કામ કરે અને એમાં કયા કયા બાયોફર્ટિલાઇઝરની અંદર આવે ને એમ આજે rhizobium ની આપણે મિત્રો વાત કરીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, પૂરેપૂરો નિહાળજો અને પછી તમારા જે પણ પાક છે એની અંદર આ વસ્તુનો ઉપયોગ પણ કરજો. મિત્રો, જૈવિક ખાતર એક કુદરતી સજીવ ખાતર છે અને ખાસ કરીને એની અંદર જે સંખ્યા હોય એની અંદર સૂક્ષ્મ જીવાણુ જેને કહીએ બાયો ફર્ટિલાઇઝરની અંદર ખાસ કરીને માઇક્રો ઓર્ગેનિઝમ જેને કહેવામાં આવે એવા સૂક્ષ્મ જીવાણુની એક નિર્ધારિત સંખ્યા હોય છે. પેકેટની અંદર હોય, લિક્વિડ ફોર્મની અંદર હોય, બોટલની અંદર હોય, તો એની અંદર એક કરોડોની સંખ્યામાં આ સૂક્ષ્મ જીવાણુ મિત્રો ખાસ કરીને રહેલા હોય અને એ જ્યાં સુધી બોટલ અથવા પેકેટમાં છે ત્યાં સુષુપ્ત અવસ્થામાં છે અને ખાસ કરીને પાકને જે ઉપયોગી થાય એવા સૂક્ષ્મ જીવાણુનો સમૂહ છે, જેનું કામ છે હવામાંથી મુક્ત જે હવામાં નાઇટ્રોજન 78%થી પણ વધારે નાઇટ્રોજન છે અને ઘણી વખત જમીનની અંદર સ્થિર કરવાની પ્રક્રિયામાં ભાગ ભજવે. આ જ રીતના ફોસ્ફરસ હોય, પોટાશ હોય, ઝીંક, ઘણા બધા પ્રકારના હવે તો સૂક્ષ્મ જીવાણુ આધારિત biofertilizer બજારની અંદર ઉપલબ્ધ છે. હવે આધુનિક ખેતીની અંદર જૈવિક ખાતરની અગત્યતા જો આપણે મિત્રો જોઈએ તો ખાસ કરીને રાસાયણિક ખાતરનો વપરાશ જેમ દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે વધ્યો એનાથી ઘણી આડઅસરો પણ થઈ છે. આપણે સૌ જાણીએ છીએ કે આજ પ્રાકૃતિક ખેતીની વાત કરીએ, આપણે organic ખેતી, જૈવિક ખેતીની વાત કરીએ તો આ એક પણ એનું કારણ છે કે રાસાયણિક ખેતીનો વધતો જે અતિશય ઉપયોગ વધ્યો છે એને પણ આપણે ડામવાની જરૂર છે. જૈવિક ખાતર એ કુદરતી સૂક્ષ્મ જીવાણુ આધારિત ખાતર છે એટલે એની કોઈ આડઅસર જમીનમાં, પર્યાવરણમાં, માનવ સૃષ્ટિ ઉપર થતી નથી. ખાસ કરીને રાસાયણિક ખાતર જમીનમાં સ્થિર થઈ જાય છે, એક જગ્યાએ પડ્યું રહે છે અથવા તો હવામાં ઉડી જાય, ઘણી વખત જમીનની અંદર લીચિંગ થઈ જાય, પાણી સાથે ધોવાઈ જાય, જમીનમાં ઊંડે ઉતરી જાય અને આ બધું જે વેડફાટ થાય છે એના લીધે પાકને એ પૂરતા પ્રમાણમાં કામ આવતું નથી. મિત્રો, રાસાયણિક ખાતરના વપરાશ અને ઉત્પાદન વચ્ચેની જે ઘટ છે, વપરાશ ખૂબ વધ્યો છે, ઉત્પાદન આપણે ઓછું કરી શકીએ, તો આ બંને વચ્ચેની જે ગેપ છે એને પહોંચી વળવા માટે પણ જૈવિક ખાતર ખાસ કરીને જરૂર છે. અને ખાસ કરીને મોંઘા ખાતરનો જે વપરાશ છે, આ મેં કીધું એમ થેલીની અંદર આવતા મોંઘા ખાતરનો વપરાશ ઓછો કરવામાં પણ આવે તો ખેતી ખર્ચ પણ મિત્રો ઘટાડી શકે, જમીનની ફળદ્રુપતા પણ આ જૈવિક ખાતરોથી વધારી શકાય અને એક ધારું આપણે સ્થિર ઉત્પાદન પણ મિત્રો એનાથી મેળવી શકીએ. ખાસ કરીને બીજું કે આ જૈવિક ખાતરો છે એ ટપક પદ્ધતિ દ્વારા ગ્રીન હાઉસ અથવા તો મલ્ચિંગવાળા જે પાકો છે તો આવા પાકોની અંદર પણ ખાસ કરીને ખેડૂત વર્ગની અંદર આ પ્રચલિત છે, એને પિયત સાથે પણ આપી શકાય. તો આ બધી જે પદ્ધતિઓ છે એટલા માટે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે મિત્રો, એક ખાસ મારી ભલામણ વાત આગળ ખાતરની કરવું એ પહેલાં કે જૈવિક કલ્ચર વાપરો ત્યારે આ 2-5 મુદ્દા છે ખૂબ ખ્યાલે રાખવાના છે. પહેલું, જે પણ કલ્ચર જે પણ કંપનીનું, યુનિવર્સિટીનું, પ્રાઇવેટ કે જ્યાંથી પણ તમે મિત્રો ખરીદો એને ખાસ કરીને ઠંડકવાળી જગ્યાએ એટલે છાંયડાવાળી જગ્યાએ એક તો રાખવાનું છે, કારણ કે એની અંદર આપણે પહેલાં વાત કરીએ એમ સૂક્ષ્મ જીવાણુ છે, જીવંત જૈવિક એટલે જીવંત સ્વરૂપમાં સૂક્ષ્મ જીવાણુ માઇક્રો ઓર્ગેનિઝમ છે, એટલે એને ઠંડી જગ્યાએ છાંયડાવાળી જગ્યાએ રાખવાનું છે.
બીજું, ભલામણ કરેલ પૂરતા જથ્થાની અંદર જ મિત્રો આપણે કલ્ચર વાપરવાનું છે. પાક વાઇઝ અલગ અલગ ભલામણો યુનિવર્સિટીઓ દ્વારા થઈ છે, એની પણ હું તમને આગળ વાત કરીશ, તો એ ભલામણ પ્રમાણે જ આપણે વાપરવાનું છે. બીજું, ખાસ જ્યારે પણ તમે વપરાશ કરો ત્યારે જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે, કારણ કે પહેલાં કીધું એમ જૈવિક છે, જીવંત છે, તો જીવંત સૂક્ષ્મ જીવાણુને હવા પાણીને ખોરાક જોઈએ, તો એને ભેજ હોવો આવશ્યક છે. બીજું, ઘણી વખત બિયારણને પટ આપવા માટે પણ આ પદ્ધતિઓ, ખાસ કરીને કઠોળ વર્ગના પાક હોય તો rhizobium નો પટ આપતા હોય, ધાન્ય વર્ગના પાક હોય તો એઝેટોબેક્ટર અને પીએસબી કલ્ચરનો પટ આપતા હોય. તો પટ આપેલ બિયારણને ખાસ કરીને છાંયડામાં સૂકવી અને એને છાંયડામાં સૂકવા બાદ 2-3 કલાક રહેવા દઈએ અને પછી વહેલી સવારે અથવા સાંજના સમયે જો વાવણી કરીએ તો પણ આપણને ખૂબ સારા ફાયદાઓ મિત્રો આનાથી આપણે મેળવી શકીએ. મિત્રો, આ જૈવિક ખાતરની અંદર સૌથી અગત્યનું અને પહેલું જેને હું સ્થાન આપું એવું ખાતર છે, એટલે કે rhizobium ખાતર છે. તો આ જૈવિક જે rhizobium જૈવિક ખાતર છે, biofertilizer છે, rhizobium ના નામે મળતું, એને કઈ રીતના એનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે અથવા એના મહત્વ શું છે એની આપણે જો મિત્રો વાત કરીએ તો ખાસ કરીને તમામ પ્રકારના જે biofertilizer છે એની અંદર rhizobium મેં કીધું એમ અગત્યનું એક biofertilizer કહી શકાય, જૈવિક ખાતર કહી શકાય. એનો વપરાશ અને એનું મહત્વ પણ ખૂબ જ છે. કઠોળ વર્ગના પાકો, ખાસ કરીને તુવેર, ચણા, મગ, અડદ, મઠ, તેલીબિયા વર્ગના પાકોની અંદર ખાસ કરીને મગફળી, સોયાબીન, આ ચણા, આ બધા જ વર્ગના મેં કીધું જે પાકો ગણાવ્યા એ બધા જ પાકોની અંદર આ rhizobium કલ્ચરનો મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ. ખાસ કરીને એનાથી જે નાઇટ્રોજન છે એ તત્વોનો મોટા ભાગ હવામાંથી નાઇટ્રોજનને બેક્ટેરિયાની આની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની બેક્ટેરિયાની મદદથી જમીનની અંદર પોતાના મૂળ ઉપર નાની નાની જે ગાંઠો આવેલી હોય, ખાસ કરીને આ કઠોળ વર્ગના પાકોની અંદર તમે જોઈ શકો જે rhizobium ની ગાંઠો હોય એ નાઇટ્રોજનને ફિક્સ કરવાનું કામ કરે, એટલે નાઇટ્રોજનની પૂર્તિ આપણા પાકની અંદર મિત્રો આના દ્વારા થતી હોય. ખાસ કરીને દરેક ગાંઠ એ નાઇટ્રોજન સ્થિર કરવાનું એક નાનું કારખાનું છે. તમે ઘણી વખત છોડને ઉપાડજો, મગફળીનો ઉપાડો, સોયાબીન ઉપાડો, ચણાનો ઉપાડો અથવા કઠોળ વર્ગના કોઈ પણ પાક, તો એની અંદર નાની નાની rhizobium ની ગાંઠો આવેલી. આ ગાંઠો સમજી લેવાનું કે એક નાઇટ્રોજનનું ખાતરનું કારખાનું, કારણ કે હવામાંથી 78% નાઇટ્રોજનને જમીનની અંદર સ્થિર એ કરતું હોય છે. ખરેખર અનુકૂળ પરિસ્થિતિની અંદર વાવણીના 15 દિવસ પછી મૂળ ઉપર જો rhizobium ની જે બેક્ટેરિયાની મદદથી નાની નાની લાલ રંગની ખાસ કરીને ગાંઠો બનવાની શરૂઆત થાય અને એ સમયે નાઇટ્રોજન સ્થિર કરવાની પ્રક્રિયા શરૂ થાય અને દાણા બેસવાના સમયે ખાસ કરીને મહત્તમ એની અંદર બની જતી હોય. હવે મિત્રો વાપરવું કેમ? તો rhizobium જે ખાસ કરીને કલ્ચર છે એને એક તો બીજ માવજતની અંદર ઉપયોગ કરવો જોઈએ. 1 લીટર જે rhizobium કલ્ચર છે એને 100 કિલો બિયારણની અંદર આપણે મિત્રો બીજ માવજત તરીકે ઉપયોગ કરીએ તો ખૂબ સારા પરિણામો આની અંદરથી મેળવી શકીએ. બીજું, 1 લીટર જે rhizobium છે એને 1 એકરની અંદર 40 ગુઠાની અહીંયા વાત કરું છું, વીઘાની વાત નથી કરતો. 1 લીટર જે rhizobium કલ્ચર બજારમાંથી ખરીદીએ તો એને 1 લીટરને 1 એકરની અંદર કાં તો પિયત સાથે આપી દો, ડ્રીપ હોય તો ડ્રીપની અંદર આપી શકાય અથવા તો ડ્રેન્ચિંગના સ્વરૂપે પણ મિત્રો આપણે પાકની શરૂઆતની 15-20 દિવસની અવસ્થા થાય, મેં અગાઉ વાત કરી એમ, ત્યારે આપણે આ કલ્ચરને આપી દેવાનું છે. બીજું, શક્ય હોય તો 1 કિલો ગોળ, જે દ્રાવણ આપણે બનાવી છે 1 લીટર જે rhizobium ની વાત અગાઉ કરી એની સાથે 1 કિલો ગોળ એની સાથે જો દ્રાવણ બનાવી અને આ તૈયાર થાય દ્રાવણ, એને જો આપણે જમીનની અંદર આપીએ તો ખૂબ સારા અને વધારે સારો ફાયદો થઈ શકાય. જીવામૃત સાથે પણ આને મિક્સ કરીને પિયતના પાણી સાથે આપી શકાય. તો મિત્રો, આ જે rhizobium કલ્ચર એનો પટ આપવામાં અને જમીનની અંદર ખૂબ મહત્વ છે. આ વર્ષે હું તમને મિત્રો આ જોડીને વિનંતી કરું, ચણાનું પાકનું વાવેતર જો તમે કર્યું અથવા અન્ય કઠોળ પાકનું વાવેતર કર્યું હોય તો એની અંદર rhizobium કલ્ચરનો કમસે કમ 1 એકરની અંદર, અને આ બોટલની કિંમત બજારની અંદર લગભગ 120 રૂપિયાથી લઈને 180 રૂપિયા છે. એટલે આપણે 2.5 વીઘાને અથવા એકરમાં એક બોટલનો આપણે ખર્ચ કરવાનો છે અને એક 2.5 વીઘાને અલગ રાખીએ. બીજું તમે જે કરો છો એ પદ્ધતિ કરો. હું વારંવાર કહું છું, અખતરો ખેતીની અંદર આવી નાની કિંમતનો પણ અખતરો મિત્રો જોઈ લેજો. બજારની અંદર ઘણી બધી સહકારી સંસ્થાઓના, યુનિવર્સિટીઓના, પ્રાઇવેટ કંપનીઓના મળે સારી સ્ટાન્ડર્ડતાવાળા. મેં ફોટોગ્રાફ પર તમને ઘણા બધા બતાવ્યા છે. એમાંથી કોઈ પણ એક વસ્તુ સિલેક્ટ કરી અને આપ આપણે વાપરશું તો ખૂબ સારા ફાયદો થશે. મિત્રો, બસ આજની આ વાતની અંદર ખાસ કરીને biofertilizer શું છે, કેમ ઉપયોગ કરવો અને એમાંય rhizobiumનું મહત્વ અને rhizobiumના જે પગલાં, rhizobiumને વાપરવાની પદ્ધતિની મેં વાત કરી. આવતા ભાગોની અંદર દરેક biofertilizerની આપણે વાત મિત્રો કરશું. ખાસ આજના વિડીયોની અંદર એટલું જ. તમને આની અંદર કાંઈ પ્રશ્ન હોય તો મારા સ્ક્રીન ઉપર નંબર છે, આ નંબરમાં કોન્ટેક્ટ કરજો. ફોન, વોટ્સએપ દ્વારા પણ માહિતી મેળવી શકશો. આપણે સાથે મળીને ખેતીને કંઈક આધુનિકતા તરફ લઈ જઈએ, ખેતી ખર્ચ ઘટાડીને ખેતીમાં નફાકારકતા વધારી એવા પ્રયત્નો સાથે મળીને કરીએ. એ જ અમારા વાત સાથે અહીં અમારી વાતને વિરામ આપું છું. ફરી એક નવા વિષય સાથે, નવી માહિતી સાથે જ્યાં મળશું ત્યાં સુધી રજા આપશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.